મિત્રો, જે બાળકની યુડાયસ પ્લસમાં અપાર આઈડી જનરેટ થઈ ગયેલ છે તે વિદ્યાર્થીનું અપાર આઈડી ડાઉનલોડ કરવા માટે ગૂગલ સર્ચમાં જઈને ડિજીલોકર વેબસાઇટ પર જવું. જો અગાઉથી અન્ય કોઈના એકાઉન્ટમાં લોગિન થયેલ હોઈએ તો બાજુમાં ત્રણ લીટા પર ક્લિક કરી છેલ્લે આવતા ઓપ્શન એટલે કે લોગઆઉટ પર ક્લિક કરી તેમાંથી લોગઆઉટ થઈ જવું. ત્યારબાદ નવેસરથી ડિજીલોકરનું પેજ ખુલશે, જેમાં જમણી સાઈડ ઉપરના ભાગમાં આપેલ સાઇન ઇન પર ક્લિક કરવું. ત્યારબાદ મોબાઈલ નંબર, યુઝરનેમ અને આધાર ત્રણ ઓપ્શન પૈકી આધાર પર ક્લિક કરી જે તે વિદ્યાર્થીના આધાર નંબરથી લોગિન થવું, કારણ કે તે જ મોબાઈલ નંબરથી અન્ય વ્યક્તિ ડિજીલોકરમાં લોગિન થયેલ હોઈ શકે છે, જેથી બાળકના આધાર નંબર નાખીને લોગિન કરીશું. આધાર નંબર નાખ્યા બાદ નેક્સ્ટ પર ક્લિક કરતાં વેરીફાઈ આધાર ઓટીપી પેજ ખુલશે, જે ઓટીપી તે આધાર સાથે લિંકેડ મોબાઈલ ઉપર જશે. ઓટીપી આવતા વાર પણ લાગી શકે છે. ઓટીપી સબમિટ કર્યા બાદ વેરીફાઈ સિક્યુરિટી પિન માગશે. જો પિન ન બનાવેલ હોય તો કોઈપણ 6 અંકનો પિન બનાવી દેવો. પિન ભૂલી ગયા હોઈએ તો નીચે આપેલ ફોરગેટ સિક્યુરિટી પિન પર નવો પિન જનરેટ કરી દેવો, જે એકદમ સરળ છે. પિન તરીકે બાળકની જન્મ તારીખ ન નાખવી, કદાચ તે લેશે નહીં. ત્યારબાદ તે આધાર કાર્ડ સાથે જોડાયેલ વ્યક્તિનું ડિજીલોકર ઓપન થઈ જશે, જેમાં અગાઉથી જ તે બાળકનું આધાર કાર્ડ તેમજ અપાર આઈડી હશે, જેના પર ક્લિક કરી ઓપન અને ડાઉનલોડ કરી શકીએ છીએ, જે આપણા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. આ મુજબ ઉપર આપેલા ડોટ પર ક્લિક કરીને તેની પ્રિન્ટ અને શેર પીડીએફ પણ આપણે કરી શકીએ છીએ. આભાર.